જમ્મુ કાશ્મીર પહેલગામમાં જે આતંકવાદી હુમલો થયો, એક રાષ્ટ્ર વિરોધી અને માનવતા વિરોધી કૃત્ય છે. આતંકવાદીઓ, હિંસા કરનારા લોકોની કોઈ જ્ઞાતિ કે ધર્મ હોતા નથી. એને સર્વ સમાજના લોકોએ વખોડવા જોઈએ અને આપણે બધા સાથે મળીને ફરી આપણા દેશમાં અને દુનિયાના કોઈ પણ ખૂણે આવું માનવતા વિરોધી કૃત્ય ન થાય અને જેણે પણ પોતાના સ્વજનો ગુમાવ્યા એમના પ્રતિ 2 મિનિટનું મૌન પાડીને અરવલ્લી જિલ્લા કોંગ્રેસ વતી, કોંગ્રેસ પરિવાર વતી આપણી લાગણી વ્યક્ત કરી છે. આપણે 2 મિનિટ મૌન પાડીશું. સાધુ, સર્વ સાધુવાદ. Thank you.